નમસ્કાર, હું છું બરખા, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયાની શું તમે જાણો છોની સિરીઝ. તો હાલ લોકસભા ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે ચૂંટણીમાં મત આપતી વખતે આંગળી પર વાદળી રંગની શાહી લગાવવામાં આવે છે, જેને election ink કે ચૂંટણીની શાહી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે શું તમે જાણો છો કે આ ચૂંટણીમાં શા માટે આ શાહીનો ઉપયોગ કરવામાં આવે છે? આ શાહી જે છે તે ક્યાં, કોણે અને કેવી રીતે બનાવે છે? તો ચાલો જાણીએ ચૂંટણીની શાહી સંબંધિત કેટલીક રસપ્રદ બાબતો વિશે. વર્ષ ઓગણીસો ને એકાવનથી બાવનમાં આપણા દેશમાં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી. તે ચૂંટણીમાં ઘણા લોકોએ અન્ય કોઈની જગ્યાએ મતદાન કર્યું હતું અને ઘણા એક કરતાં વધુ વખત મતદાન કર્યું હતું. જ્યારે ચૂંટણી પંચ પાસે આવી ફરિયાદો આવી ત્યારે તેણે ઉકેલ શોધવાના વિકલ્પો પર વિચાર કર્યો હતો. ચૂંટણી પંચે મતદારની આંગળી પર નિશાન કરવાનો વિચાર કર્યો, જેથી જાણી શકાય કે તેણે પોતાનો મત આપ્યો છે. આમાં મુશ્કેલી એ હતી કે નિશાન બનાવવા માટે જે શાહી વાપરવામાં આવે છે તે અમિટ શાહી હોવી જોઈએ. ચૂંટણી પંચે આ માટે નેશનલ ફિઝિકલ લેબોરેટરી ઓફ ઇન્ડિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એનપીએલે એવી અમિટ election ink તૈયાર કરી, જેને ન તો પાણી દ્વારા અને ન તો કોઈ રસાયણ દ્વારા દૂર કરી શકાય. એનપીએલે શાહી બનાવવાનો order Mysore Paints and Varnish Limited એટલે કે એમપીવીએલને આપ્યો હતો. ત્યારથી ભારતમાં આ શાહી Council of Industrial Research National Physical Laboratory of India દ્વારા અને Mysore Paints and Varnish Limited દ્વારા બનાવવામાં આવે છે. ચૂંટણી શાહીનો પ્રથમ ઉપયોગ ક્યારે થયો હતો? ચૂંટણી દરમિયાન મતદાનમાં કોઈ છેતરપિંડી ન થાય અને કોઈ ડબલ વોટિંગ ના કરે તે હેતુથી એમપીવીએલ કંપની દ્વારા ઉત્પાદિત અમિટ શાહીનો ઉપયોગ વર્ષ ઓગણીસો ને બાસઠમાં યોજાયેલી ચૂંટણીમાં પ્રથમ વખત કરાયો હતો. ત્યારથી ચૂંટણીમાં આ શાહીનો સતત ઉપયોગ થઈ રહ્યો છે. એક રિપોર્ટ અનુસાર આ શાહીનું નિશાન પંદર દિવસ સુધી આંગળી પર રહે છે. પાણી આધારિત શાહી એ સિલ્વર નાઇટ્રેટ, વિવિધ રંગો અને કેટલાક સોલ્વન્ટ્સનું મિશ્રણ છે. લોકો તેને ચૂંટણીની શાહી, election ink અથવા ઇન્ડેલિબલ શાહી તરીકે ઓળખે છે. એકવાર આંગળીના નખ અને ત્વચા પર ચાલીસ સેકન્ડની અંદર લાગુ કર્યા બાદ તે લગભગ લાંબા સમય સુધી તેની છાપ છોડે છે. જ્યારે શાહી લગાડવામાં આવે છે ત્યારે તે વાદળી કલરની હોય છે. આંગળી પર લગાવ્યા સેકન્ડોમાં જ તે બ્લેક અને ડાર્ક બ્રાઉન કલરમાં રૂપાંતરિત થઈ જાય છે. ત્રીસથી વધુ દેશોમાં આ શાહીની નિકાસ કરવામાં આવે છે. સામાન્ય રીતે ચૂંટણીની શાહીનો કલર વાદળી હોય છે, પરંતુ બે હજાર પાંચમાં અમેરિકાના સુરીનામી વિધાનસભાની ચૂંટણીમાં મતદારોની આંગળીઓ પર વાદળીના રંગના નિશાન બદલે નારંગી રંગના નિશાનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
ચૂંટણીની શાહી કેવી રીતે બને છે? ચૂંટણીમાં વપરાતી આ શાહીની ફોર્મ્યુલા ગુપ્ત છે. ન તો ભારતની નેશનલ ફિઝિકલ લેબોરેટરી કે ન તો મૈસૂર પેઇન્ટ એન્ડ વાર્નિશ લિમિટેડે આ શાહીની ફોર્મ્યુલા જાહેર કરી છે. એકવાર એવી અફવા હતી કે આ શાહી બનાવવામાં ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ આ અફવાઓને ફગાવી દેવામાં આવી હતી. કેટલાક નિષ્ણાંતોના મતે આ શાહીમાં સિલ્વર નાઇટ્રેટનો ઉપયોગ કરવામાં આવે છે. આને કારણે શાહી ફોટો સેન્સિટિવ પ્રકૃતિની થઈ જાય છે, જેથી શાહી થોડા જ સમયમાં સુકાઈ જાય છે. ડુપ્લિકેટ મતદાન થતું અટકાવવા માટે આ વિશિષ્ટ શાહી લગાડવામાં આવે છે. શાહી સાત દિવસ અને ઘણી વખત પખવાડિયા સુધી જતી નથી. શાહી પર સાબુ, ડિટર્જન્ટ, ઓઇલ કે કેમિકલની તેની ઉપર અસર નથી થતી. ink માં સિલ્વર નાઇટ્રેટ હોય છે, જેને કારણે તેનો રંગ સરળતાથી જતો નથી. શાહીને એન્વેલોપ કહેવાય છે. અંગ્રેજી નામ છે ઇન્ડેલિબલ શાહી. ભારતમાં માત્ર કર્ણાટકના મૈસૂરની એક જ કંપની બનાવે છે આ શાહી. તો મતદાન સમયે વપરાતી શાહી મતદાર એકવાર મતદાન કર્યા બાદ ફરીવાર મતદાન ન કરે તે માટે ખાસ ઓળખ રૂપે લગાવવામાં આવતી હોય છે. તો મતદાન વખતે લેવામાં આવતી શાહી અન્ય શાહી કરતા એક ખાસ પ્રકારની હોય છે. આ શાહી જે છે તે એકવાર ચામડીમાં લાગી ગયા બાદ સાબુ, ડિટર્જન્ટ કે કેમિકલથી દૂર થઈ શકતી નથી. જ્યાં સુધી નવી ચામડી ન આવે ત્યાં સુધી જતી પણ નથી. તો આવી જ માહિતીસભર વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.